નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તરણેતર મેળાના બીજા દિવસે ગ્રામીણ ઓલિમ્પિકમાં વિવિધ જિલ્લાના ખેલાડીઓએ જોમ અને જુસ્સા સાથે રમી સ્વદેશી રમતો. સુરેન્દ્રનગર જિલ્લાની ખેલાડી શ્રી હેતલ દુમાડિયાનો લાંબી કૂદ સ્પર્ધામાં દબદબો. વર્ષ 2017થી 2024 સુધીમાં પ્રથમ ક્રમે વિજેતા બનવાનો રેકોર્ડ હેતલ દુમાડિયાના નામે. તાપી જિલ્લાના ખેલાડી ગામિત નીલે વખાણ્યું વહીવટીતંત્રની વ્યવસ્થા. તરણેતરના મેળામાં એકવાર આવ્યા બાદ દર વર્ષે આવવાનું મન થાય તેવું આયોજન. સુરેન્દ્રનગર જિલ્લાના વિશ્વ પ્રસિદ્ધ તરણેતરના મેળાના બીજા દિવસે માનવ મહેરામણ આનંદ ઉત્સાહ સાથે ઉમટી પડ્યું. પારંપરિક મેળાને મન માણીને મન ભરીને માણતા નાગરિકો વહીવટીતંત્રની સુંદર વ્યવસ્થાને બિરદાવી. મેળામાં મનોરંજનની સાથે પરંપરાગત સ્પર્ધાના આયોજનને લોકોમાં અનેરું આકર્ષણ જમાવ્યું. એક તરફ રમકડા અને ખાણીપીણીના સ્ટોલ તો બીજી તરફ પશુ પ્રદર્શન સ્પર્ધા. ગ્રામીણ ઓલિમ્પિકમાં પોતાનું કૌવત દેખાડતા ખેલાડીઓ, વિકસિત ભારતની ઝાંખી દેખાડતા પ્રદર્શન એકમો, લોકસંગીતના કાર્યક્રમો નાગરિકોના આનંદમાં વધારો કરી રહ્યા છે. તરણેતર મેળામાં બીજા દિવસે ગ્રામીણ ઓલિમ્પિકમાં યોજાનાર સ્પર્ધાઓ વિશે વાત કરીએ તો અમરેલી, ગીર સોમનાથ, તાપી, રાજકોટ, મોરબી સહિતના જિલ્લાના રમતવીરોએ જુસ્સાભેર સ્વદેશી રમતો રમીને પોતાની પ્રતિભાથી લોકોને અચંબિત કર્યા અને સુરેન્દ્રનગર જિલ્લાની ખેલાડી હેતલ દુમાદિયાએ લાંબી કૂદ સ્પર્ધામાં દર વર્ષે પ્રથમ ક્રમે વિજેતા બનવાનો સિલસિલો આ વર્ષે પણ કાયમ રાખ્યો. શ્રી હેતલ દુમાદિયાએ ખેલાડી તરીકેની પોતાની સફર વિશે વાત કરતા જણાવ્યું કે મને ખૂબ ગર્વ છે કે અમારા સુરેન્દ્રનગર જિલ્લામાં દૂર દૂરથી લોકો તરણેતરનો મેળો માણવા આવે છે. ગ્રામીણ ઓલિમ્પિકમાં વર્ષ 2017થી ભાગ લેવાની શરૂઆત કરી હતી અને દર વર્ષે સ્પર્ધામાં પ્રથમ ક્રમે આવી છું અને આ વર્ષે પણ લાંબી કૂદ સ્પર્ધામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. અને ઉલ્લેખનીય છે કે શ્રી હેતલ દુમાદિયા 5 વખત નેશનલ લેવલની સ્પર્ધા રમી ચૂકી છે. હાલ તે સરકારી નોકરીની પણ તૈયારી કરી રહી છે. અન્ય જિલ્લાના ખેલાડીઓ સાથે વાત કરીએ, તેમની પ્રતિભાને જોઈને તેમની અંદર નવી ઉર્જાનો સંચાર થાય છે અને નેશનલ લેવલની સ્પર્ધા માટે ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન યુવા ખેલાડીઓ માટે પાયાની ભૂમિકા નિભાવે છે અને પ્રોત્સાહન પૂરું પાડે છે. ખેલાડીઓ માટેના આ સુંદર આયોજન માટે વહીવટીતંત્રનો ખૂબ આભાર. તરણેતરનો મેળો મનોરંજનની સાથે ખરા અર્થમાં આંતરિક વિકાસ, ખેલદિલી, ભાઈચારા અને વિવિધતામાં એકતાનું પ્રદર્શન કરાવે છે. Bureau chief Parmar Bhagirathsinh, News7India, Muli.
મારું નામ દુમાદિયા હેતલ કપૂરભાઈ છે. હું સુરેન્દ્રનગર શ્રી પરિવર્તન કોળી કેરિયર એકેડેમીમાંથી આવું છું. હું આ તરણેતર ગ્રામીણ ઓલિમ્પિકમાં 2017થી ભાગ લઉં છું. 2017થી તરણેતર ગ્રામીણ ઓલિમ્પિકમાં મારે પ્રથમ નંબર આવે છે. લાંબી કૂદમાં હું ભાગ લઉં છું. અમારા સુરેન્દ્રનગર જેવા નાનકડા એવા જિલ્લામાં આવી ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન થાય તેનું મને ગર્વ છે. અહીંયા સુરેન્દ્રનગરના તરણેતરમાં જુદી જુદી જગ્યાએથી અનેક દેશ વિદેશમાંથી પણ લોકો આવે છે અને તાપી જેવા દૂર દૂરના જિલ્લાઓમાંથી પણ અહીંયા લોકો રમવા માટે, મેળો માણવા માટે આવે છે. અમારા જિલ્લામાં આવું આયોજન થાય અને ખેલાડીઓને પ્રોત્સાહન મળે તેનું મને ગર્વ છે.